નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારગી, વાવ, બનાસકાંઠા. આજે વાવ તાલુકાના દેથળી ગામે આવેલ પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠાના સરહદી વાવ તાલુકાના દેથળી ગામે આજ રોજ મંગળવારને સવારમાં નવ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દેથળી, મોરિકા, ધ્રાજરા, તીર્થગામ, સૌપુરા, વાસેડા, લાલપુરા, કલ્યાણપુરા, રામપુરા, ભાણખોડ, ઈશ્વરિયા, જાણાવાડા, દેવપુરા, ભાચલી, માડકા, ચાંદરવા, ભાટવર, વાવડી, માલસન, રાવળા સહિત અંદાજિત પચીસ જેવા ગામોને સેવા સેતુ કાર્યક્રમનો લાભ લીધો હતો, જેમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓ ઉમટી પડ્યા હતા. જ્યારે વહીવટી તંત્ર દ્વારા સારી એવી સેવા આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મામલતદાર અમીરભાઈ વાઘેલા, વાવ પીએસઆઈ એજી રબારી તેમજ પોલીસ સ્ટાફ તેમજ આરોગ્ય સ્ટાફ, ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ તેમજ ભાજપના અગ્રણીઓ, આજુબાજુથી આવેલા લાભાર્થીઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે વાવ તાલુકાના દેથળી ગામે સેવા સેતુનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા આ સેવા સેતુ કાર્યક્રમ થકી લોકોને સેવા પૂરી પાડવાનો જે કન્સેપ્ટ છે, ત્યારે અહીંયા બહોળી સંખ્યામાં સૌ અધિકારીશ્રીઓ, વાવ મામલતદાર શ્રી વાઘેલા સાહેબ અને એમનો સ્ટાફ, વિવિધ વિભાગોના કર્મચારી મિત્રો અને અમારા ભારતીય જનતા પાર્ટીના પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આદરણીય મોદી સાહેબને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આજે સત્તર નવ એટલે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ, એની આપણા વડાપ્રધાનને ખૂબ ખૂબ પહેલાં શુભેચ્છા આપીએ છીએ. અને આજે આપણા વાવ વાવ તાલુકાના જે પચીસ કે છવ્વીસ ગામ રહેલા છે, એનો જે આ સેવા સેતુનો કાર્યક્રમ અહીં અમારે વાવ તાલુકાના દેથળી મુકામે રાખવામાં આવ્યો છે. આ સેવા સેતુના કાર્યક્રમમાં આપણે અહીં આગળ જે જે લોકો નાગરિકો કે જે આવ્યા છે, એમને ઘરે બેઠા સગવડ એમને મળી શકે તે માટેનો આ સેવા અને સેતુનો કાર્યક્રમ આપણે રાખ્યો છે. તેમાં કોઈ પણ પ્રકારની તકલીફો હોય, મુશ્કેલીઓ હોય, આરોગ્યની દ્રષ્ટિએ પણ મુશ્કેલી હોય, એનો પણ અહીં આગળ આરોગ્યનો કેમ્પ છે. કોઈને આધાર કાર્ડની તકલીફ હોય, આધાર કાર્ડના નામમાં ફેરફાર કરવો હોય, લખવું હોય, સુધારો કરવો હોય, રેશન કાર્ડની તકલીફ હોય, પછી લગ્નનું સર્ટિફિકેટ પણ મેળવવું હોય, જન્મ અને મરણનું સર્ટિફિકેટ પણ મેળવવું પડે, એવા કેટલાય પ્રકારની યોજનાઓ સરકારશ્રીની જે જે યોજનાઓ છે એ યોજનાઓ અહીં આગળ આ ગામમાં પ્રાથમિક શાળામાં એ લોકો લાભ અત્યારે ઘેર બેઠા લઈ શકશે. પોતાના જે સર્ટિફિકેટ કે અહીં લાવી અને પોતાના પ્રમાણપત્રો રજૂ કરી અને અહીં જે લાભ મળે એના માટે અમે આ ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ અત્યારે આભાર માનીએ છીએ.
આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતનું ગૌરવ, આપણી શાન એવા મોદી સાહેબનો જન્મદિવસ છે અને એ જન્મદિવસની ઉજવણી તો ખરી જ, જેટલી કરીએ એટલી ઓછી, પણ એની સાથે સાથે ગુજરાત સરકારે તંત્ર દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું દેથળી જેવા મોટા ગામમાં આયોજન પણ કર્યું છે, જેના કારણે જે છેવાડાના માનવી સુધી આ સરકારે ચિંતા કરી. આપણા મોદી સાહેબ પણ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ ખૂબ ચિંતા કરી હતા, ત્યારે દેશના પ્રધાનમંત્રી તરીકે પણ આખા દેશની ચિંતા કરી રહ્યા છે. એ જ રીતે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ એ જ ચીલા ઉપર ચાલીને લોકોને મદદરૂપ થવા માટેનો જે ગુજરાત સરકારનો અભિગમ છે એ પ્રમાણે કામ કરી રહ્યા છે. અને સેવા સેતુના હિસાબે લોકોને ખૂબ ઘર બેઠા જેમ સરકાર તમારા દ્વારે એ ટાઈપનું આ કામ કે સરકાર તમારી પાસે આવીને પણ તમારા પ્રશ્નો સાંભળે, તમારી સમસ્યા સાંભળે, તમારી મુશ્કેલીઓ સાંભળે અને આખા તંત્રને અધિકારીઓ પણ જ્યારે ઉપસ્થિત હોય, હાજર હોય અને ત્યારે એ પ્રશ્નનો ઉકેલને નિરાકરણ પણ આવતું હોય છે. એટલે ખૂબ સરસ આજે એક બાજુ સાહેબનો જન્મદિવસ પ્રધાનમંત્રી સાહેબનો અને બાજુ બાજુ પ્રજાના પ્રાણ પ્રશ્નો ઉકેલવાનો આ કાર્યક્રમ આવું ખૂબ અગત્યનું, જેને સંગમ કહી શકાય એવો દેથળી ગામને લાભ મળ્યો છે. એ માટે અને મોદી સાહેબના જન્મદિવસે આપણે બધાએ ખૂબ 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 શુભેચ્છા પાઠવીએ. ખૂબ તંદુરસ્તી છે અને હજી ભગવાન શક્તિને તંદુરસ્તી આપે અને ભારતનું ભવિષ્ય અને ભારતની મહાસત્તા દેશમાં વિશ્વમાં બને એ જાતા જે મોદી સાહેબનું સપનું પૂર્ણ થાય એ જ શુભેચ્છા શુભકામના પણ આપના માધ્યમથી આપણા દેશના પ્રધાનમંત્રીશ્રીને પણ જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ પણ આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છા પણ પાઠવું છું.